જનની જણ તો ફક્ત જણ કા દાતા ને કા શુર, નહીં તો રહેજે વાંઝણી મત ગુમાવીશ નૂર. આ દુહાને સાકાર કરતા પ્રેમબાના જાયાભાઈ ડાયાભાઈ ગુદરાશિયા. આપણા દેશને ભારત માતાનો દરજ્જો એમ જ નથી આપવામાં આવ્યો, કારણ કે આ દેશમાં યંગરાજ કર્ણ જેવા દાતા પોતાની જન્મભૂમિ માટે કરોડો રૂપિયાના ખર્ચ કરીને પોતાના ગામને એક સ્વચ્છ ભારતનું ઉદાહરણ પૂરું પાડે એવા ભામાશાહ હજી પણ આ દેશમાં છે. ગીર ગઢડા તાલુકાના સણોસરી ગામે સરકાર પહેલા હર ઘર શૌચાલયની ગીર પંથકમાં ભામાશાહ ડાયાભાઈ ગુદરાશિયા દ્વારા શરૂઆત થઈ. ગીર પંથકના ભામાશાહ ડાયાભાઈ નારણભાઈ ગુદરાશિયાનો જન્મ ચૌદ બે ઓગણીસો બાસઠ સણોસરી ગામે થયેલો. ચાર ભાઈમાં ત્રીજા નંબરના ભાઈ છે. બે ભાઈઓ મોટા, એક ભાઈ નાના. ત્યારે ડાયાભાઈ સોળ વર્ષની નાની ઉંમરે જન્મભૂમિ છોડી મુંબઈ પોતાની કર્મભૂમિ બનાવી હીરાના વ્યવસાયમાં ઝંપલાયું. હીરામાં પગભર થઈ ત્યારબાદ ઓગણીસો ચોરાણું પંચાણુંમાં સેલવાસ વાપી ખાતે કન્સ્ટ્રક્શન લાઇનમાં ઝંપલાવ્યું. ત્યારે ડાયાભાઈ ગુદરાશિયાનો સિતારો ચમક્યો અને ગીર તેમજ સૌરાષ્ટ્રના યુવાનોને વાપી, વલસાડ, સેલવાસ જેવા શહેરોમાં લઈ જવા તેમજ કન્સ્ટ્રક્શન લાઇનમાં લઈ આજે સૌરાષ્ટ્રના તેમજ ગીર પંથકના યુવાનો કન્સ્ટ્રક્શન લાઇનમાં છે તેનો મહત્વનો ફાળો ડાયાભાઈ ગુદરાશિયાનો કહી શકાય. ડાયાભાઈ ગુદરાશિયાનો આ વિચાર ક્યાંથી આવ્યો? વર્ષો પહેલા સણોસરી ગામ સાવ સૂકો વિસ્તાર ગણાતો, ત્યારે ખેડૂતોની હાલત એકદમ કફોડી હતી. ત્યારે ડાયાભાઈ ખેતી સાથે પશુપાલનમાં જોડાયેલા હતા. ત્યારે આ સુખા વિસ્તાર માટે ક્યાંક કરવાની ભાવનાથી સણોસરી ગામમાંથી હિજરત કરી શરૂઆતમાં મુંબઈ, પછી સેલવાસ ગયા બાદ ડાયાભાઈ ગુદરાશિયા ઉપર તેમના વતન પ્રેમને જોઈ કુદરત મહેરબાન થયા અને ડાયાભાઈ ગુદરાશિયાના અથાગ પ્રયત્નોથી કુદરત મહેરબાન થયા એટલે તેમને એવો વિચાર આવ્યો કે મારે મારા વતન માટે કંઈક કરવું જોઈએ. વતન પ્રેમ સાથે સાથે સમાજ પ્રેમી પણ હતા અને ગરીબ નીચલા વર્ગ માટે તેમણે અગ્રેસર રહી અને તમામ કાર્યમાં અગ્રેસર રહેવાનો સંકલ્પ કર્યો. ગીર ગઢડા તાલુકાના સરોસરી ગામના વતની ડાયાભાઈ ગુદરાશિયા એક સમયે માલઢોર ચરાવી ગુજરાન ચલાવતા. આજે તે પોતાની જન્મભૂમિ માટે કરોડો રૂપિયાના ખર્ચમાં ગામમાં સાત તળાવો બનાવ્યા. સરકાર દ્વારા હર ઘર શૌચાલય બે હજાર પંદરમાં શરૂઆત થઈ ત્યારે ગીર ગઢડા તાલુકાના સણોસરી ગામે બે હજાર તેર ગીર પંથકના ભામાશાહ ડાયાભાઈ ગુદરાશિયા દ્વારા ગામના હર ઘર શૌચાલય બનાવ્યા. ડાયાભાઈ ગુદરાશિયા દ્વારા ગામના સાત જેટલા મંદિરોના પોતાના સ્વખર્ચે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યા. ડાયાભાઈ ગુદરાશિયા દ્વારા તેના જન્મભૂમિનું ઋણ ચૂકવવા પચાસ લાખના ખર્ચે પાંચ ચેકડેમ બનાવ્યા. ગામના દરેક વ્યક્તિને નાના મોટા હોસ્પિટલની સહાય તેમજ દર વર્ષે ગામની સરકારી શાળામાં દરેક વિદ્યાર્થીને સ્કૂલ ડ્રેસ તેમજ નાની મોટી રોકડ સહાય.
ડાયાભાઈ ગુદરાશિયા દ્વારા હજી પણ અમારા ગામમાં તળાવો તેમજ ચેકડેમો બનાવવા સરકાર પાસે પરમિશન માંગતા સરકારના મંત્રી, જ્યારે ધોકડવા ગામે વિધાનસભા ચૂંટણી જાહેર સભા દરમિયાન કેન્દ્ર મંત્રી શ્રી મુળુભાઈ બેરાભાઈ દ્વારા ડાયાભાઈ ગુદરાશિયાના વખાણ કરતા જણાવ્યું કે તમે તમારા ગામમાં ખૂબ કાર્ય કર્યું છે, હવે અમારી સરકારને પણ કામ કરવાનો મોકો આપો. પરંતુ ડાયાભાઈ ગુદરાશિયા પણ એક એવા ભામાશા છે કે જેણે તેની જન્મભૂમિમાં કોઈ પણ સરપંચ થાય તેને એ જ સમયે કહી દેવામાં આવે કે તમારે સરકાર પાસે ગ્રાન્ટ માંગવાની જરૂર નથી, તમારે જે પણ ગામમાં કામ કરવું હોય તે મને કહી દેવાનું. આને કહેવાય જન્મભૂમિ. સૌરાષ્ટ્રના દરેક શહેર તેમજ ગામમાં યોગદાન રહ્યું છે. ભાવનગર આહિર કન્યા છાત્રાલયમાં બે કરોડ જેવી રક્તનું દાન, અમદાવાદ કન્યા છાત્રાલયમાં એકાવન લાખ જેવી રકમનું દાન, સુરત કિરણ હોસ્પિટલમાં એકાવન લાખ રૂપિયાનું યોગદાન, સુરત આહિર સમાજ દ્વારા ત્રીજા સમૂહ લગ્નમાં સંપૂર્ણ ખર્ચના દાતા, બેડિયા ગીરહુડા સમૂહ લગ્નમાં દર વર્ષે લાખોનું દાન, વિજપડી સમૂહ લગ્નમાં દર વર્ષે લાખોનું દાન, રાજુલા તાલુકાના બાબરિયાધાર સમૂહ લગ્ન દર વર્ષે લાખોનું દાન, તળાજા સમૂહ લગ્ન દર વર્ષે લાખોનું દાન, રાજુલા સમૂહ લગ્નમાં દર વર્ષે લાખોનું દાન, મહુવા વડલી કળસાર સદભાવના હોસ્પિટલમાં દર વર્ષે અઢી લાખનું દાન. Reporter Manu Kavat, T V eighteen news Gujarat, Gir Gadhada.
મારો પરિચય આપતા કહું છું કે મારું ગામ સણોસરી, મારું નામ છે મનુભાઈ મેઘાભાઈ ગુજર. વર્ષોથી અમે અને ડાયાભાઈ સાથે ભણતા. પછી ઓગણીસો ને છોતેરની અંદર અમે ગયા હીરાના વ્યવસાય સાથે વસઈ. પછી ત્યાંથી ડાયાભાઈ ઓગણીસો ને બાણુંમાં જમીન સાથે સંકળાયા અને સેલવાસ એનો કર્મ ભૂમિ બનાવી અને સેલવાસની અંદર અહીંયા વ્યવસાય શરૂ કર્યો. ધીરે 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 અહીંયા બિલ્ડર લાઇનમાં ઝંપલાવ્યું. તો માતાજીની કૃપાથી બહુ એ આગળ નામના મેળવી છે. અને પછી ડાયાભાઈ અમારા ઘરના ભામાશા ગણાય, તેમજ ડાયાભાઈ ઉદાર જીવના માણસ છે અને એનો ફાળો બહુ મોટો છે. સામાજિક લેવલે છે, શૈક્ષણિક લેવલે પણ છે. અને અમારા ગામની અંદર વર્ષો જૂની સમસ્યા હતી પાણીની, એટલે ઉનાળે અમારે પાણી ટીપણા ભરી ભરીને ઘરે લાવવા પડતા. તો એ સમસ્યા ડાયાભાઈએ બે વર્ષ પહેલાં હલ કરી દીધી. અને એમાં આવા જે મોટા મોટા સરોવર છે એવા છ સરોવર બનાવ્યા. આ આ નેરા ઉપર સાત સાત સરોવર સોરી સાત સરોવર બનાવ્યા અને ગામની જમીન ને પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ. પછી શૈક્ષણિક ક્ષેત્રે ભાવનગરની અંદર બારસો કન્યા દીકરીઓ ભણે છે, એમાં મોટામાં મોટું યોગદાન ડાયાભાઈનું ગણાય. એટલે શિક્ષણ ક્ષેત્રે પણ ડાયાભાઈનું બહુ મોટું નામ છે. પછી સામાજિક લેવલે બેડિયાની અંદર જે સમૂહ લગ્ન થાય છે એની અંદર સો સુધી દોઢસો સુધી લગ્ન થાય છે, અને સુરતની અંદર જે સમૂહ લગ્ન થાય છે પાંચસો સુધી લગ્ન થયેલા છે, એમાં ડાયાભાઈનો મુખ્ય ફાળો છે. એટલે આવી રીતે ડાયાભાઈએ બહુ અનેક કાર્યો કર્યા છે. અને કોઈ પણનું હોસ્પિટલનું કામ હોય તો ડાયાભાઈને મળે એટલે એ હોસ્પિટલનું કાર્ય પણ એ દૂર કરી દે. કોઈને અચાનક બીમારી થઈ ગઈ હોય અને ડાયાભાઈને ખબર પડે એટલે ડાયાભાઈ તરત એમ કહે કે ગભરાતા નહીં. આજ હાલનો જ એક અમારો દાખલો છે, ગામની અંદર એક ભાઈને કિડની જરીક કિડની માથે થોડુંક અસર થઈ ગઈ હતી, તો એનું ઓપરેશન પણ ડાયાભાઈના મદદથી કર્યું છે. એટલે આવા અનેક કાર્યો ડાયાભાઈએ કર્યા છે, સામાજિક લેવલે કર્યા છે, શિક્ષણ લેવલે પણ કર્યા છે. એટલે એને આમ તો નસીબ ન ગણાય, પણ એનું એક લગન હતી, લગન એ લગન અને મોટો પુરુષાર્થ હતો, એ પુરુષાર્થને ધન્યવાદ દેવો પડે. કારણ કે અમે એની પાછળ જ અમે હારે જ હતા, પણ એ પુરુષાર્થમાં અમે ન ચાલ્યા. એટલે પછી ડાયાભાઈ ખૂબ આગળ નીકળી ગયા અને એ એનો ટાઈમ બગાડી અને આવા જે સામાજિક લેવલના કામો છે, જે પછી એ એક અમારા ગામની અંદર મોટું મંદિર પણ બનાવ્યું, મંદિર બનાવ્યું, આ રામેશ્વર મંદિર છે, એમાં ડાયાભાઈએ મોટો ફાળો આપેલો છે. એટલે આવા આવા દરેક ક્ષેત્રની અંદર કામ કરે છે અને એનો પોતાનો ટાઈમ બગાડી અને ટાઈમ આપે છે. અને એનો દરેક પરિવાર છે એ સાદાઈથી અમારા ગામની અંદર રહે છે. અને ડાયાભાઈ પોતે સાદાઈથી રહે, કારણ કે અમારા ગામના દરેક જુવાનડાની ફોન નંબર ડાયાભાઈ પાસે હોય છે. એટલે કાંઈ પણ જરૂર કોઈને કાંઈ પડી હોય તો અડધી રાતે પણ ડાયાભાઈને ફોન કરે, એટલે એની સમસ્યા હળવી થઈ જાય. બસ આટલું કહી અને વીરમું.
મેં મેં એવું પણ સાંભળ્યું છે કે સરકારની પહેલાં ઘરે ઘરે શૌચાલય બનાવવાનું કામ ડાયાભાઈ દ્વારા કરવા.
આ આ એ ડાયાભાઈએ કર્યું છે ઘરે. એમાં શું હતું કે ડાયાભાઈએ એક સર્વે કરાવ્યું, પછી એમાં બધા સમસ્ત પરિવારને ભેગા કર્યા અને પછી પૂછ્યું કે ભાઈ આપણે સોશિયલ સંડાસ બાથરૂમની એક મોટી સમસ્યા છે, તો એ સમસ્યા હલ થાય તો નાના નાના માણસો છે કે જે બનાવી શકે એવી પરિસ્થિતિ નથી, એને બધાને સંડાસ બાથરૂમ બનાવી દીધા. આ સમસ્યા પણ દૂર. અત્યારે અમારે કળશો લઈને સંડાસ બાથરૂમ ક્યાંય જવું પડતું નથી, આ સમસ્યા પણ દૂર કરી દીધી.
આપનો પરિચય, હું કાંતિભાઈ વાલાભાઈ લાડુમોર, મારું ગામ છે સણોસરી, ગીરગઢડા તાલુકો અને જિલ્લો છે ગીર સોમનાથ.
પહેલાં તો હું મીડિયાવાળા આવ્યા એને અભિવાદન આપું છું, અભિનંદન આપું છું. અમારા ગામની અંદર આવ્યા એનો ખૂબ ખૂબ તમને આભાર. અમારા ગામની અંદર પહેલાં જે કાંઈ સમસ્યા હતી તે ઘણી દૂર થઈ છે. પાણીના તળાવો બંધાણા, પછી ગામની અંદર ખેડૂતોને જાજો ફાયદો થયો, પીવા માટે પાણીની સમસ્યાનો હલ એટલે માનો કે એ સો ટકા થઈ ગયો છે એમ કે ઘણા સમયથી જે વસ્તુ હતી અમારા ગામની કે માંગણીઓ હતી કે ગામની અંદર સારામાં સારા તળાવો થાય, કે ખેડૂતોને સારું ઉત્પાદન આવે, તળાવ હશે તો કાંઈનું કાંઈ થશે. અમારા ગામના અગ્રણી ડાયાભાઈ કે ઘણા સમયથી જે એનો ધ્યેય હતો એમ કે મારે કાંઈ ને કાંઈ કરવું છે તો હું ગામ માટે એ કે શું કરું એમ. ઘણા લોકો વિચારે કે પૈસા હોય, ધન હોય, દોલત હોય, જ્યારે જ્યારે વિચાર આવે કે કઈ જગ્યાએ વાપરવો, તો અમારા ગામના ડાયાભાઈ એવી જગ્યાએ પૈસાનો ઉપયોગ કરી અને વાપર્યો કે ગામ એને એક વીર ભામાશા તરીકે કે એમના ઋણમાંથી ગામ ક્યારેય મુક્ત ન થઈ શકે. ઘણીવાર વિચારવા જેવી બાબત થાય કે આવા પૈસાની અંદર કે જે માણસ બહારની અંદર સિટીમાં રળતા હોય અને ગામનો જો એને વિચાર આવે કે ક્યારેય પણ એ વ્યક્તિને આપણે ભૂલી ન શકીએ કે ગામની અંદર કે મારા ભાઈઓ રે, ગામના વડીલો, ગામના આગેવાનો, કે પાણીની જે સમસ્યા હોય તેવો આવો વિચાર આવી અને પાણીની સમસ્યા જે દૂર કરવા માંગતા હોય ગામની અંદર, તે ખૂબ ખૂબ સારી વાત કહેવાય. અને ડાયાભાઈ ઘણા વર્ષોથી ઘણી મહેનત કરે, જે અમારે વાપી વલસાડના ભાઈઓ છે બધાની મહેનત સારી કે ઘણીવાર એવું થાય કે અહીંયા ગોજારે કોઈને અમને મગજમાં નહોતું, પાછળ મોટું તળાવ છે આની, પછી એક ગામની અંદર સામ સરોવર તળાવ છે, અહીંયા નારાયણ સરોવર તળાવ બનાવ્યું ડાયાભાઈએ, ઘણા કરોડો રૂપિયાને ખર્ચે, એની પાછળ ચાર પાંચ તળાવો, સાત તળાવ છે કે અહીંથી કે ઘણા અહીંયા ડાયાભાઈ તળાવ બનાવતા ક્યારે વિચાર કરતા કે આ ખાડો કરીને અહીં ડાયાભાઈ શું કરવાના છે, કે આવો ખાડો એ કે એટલો મોટો ખાડો ના બનાવે છે, એ ખાડાથી શું ફાયદો થાય. પણ પછી બધાને ખબર પડી કે એક ખાડો કર્યો એટલે એ ખાડાથી કેટલા ફાયદા થયા ગામને, ખેડૂતોને કેટલો ફાયદો છે. મોટા મોટો તો ફાયદો ખેડૂતોને છે કે આમાંથી ઘણી વાર વિચારી વિચારી અને એક ખાડામાંથી સાત સાત ખાડા ભરવા એટલે કોઈ નાની વાત નથી, ઘણી અઘરી વાત છે. હજી ડાયાભાઈના એવા પ્રયત્ન છે કે સારામાં સારા જે કાર્યો થાય તે પાણી માટે, અને જે પાણી માટે વિચારે જે માણસ તેનો તો અહભાગ્ય ગણાય એમ કે જીવન એક ચરિત્ર એવું ગણાય કે ઘણીવાર ગીતાજીમાં કીધેલું છે કે પાણીનો જે વિચાર કરે ને તે કર્ણ જેવો દાનેશ્વરી કહેવાય. કર્ણ હતા ને તે મોટા મોટા દાનેશ્વરી હતા. એટલે અમારા ગામના ડાયાભાઈએ જે પાણીનો વિચાર કર્યો તેનાથી અમને ધન્યવાદ છે. ખૂબ ખૂબ અમે એના આભારી છીએ. બસ, જય હિન્દ, જય ભારત.
મારું નામ અનિલભાઈ રામજીભાઈ ગુજરાસિયા, ગામ સણોસરી. તળાવ વિશે વાત કરીએ તો આપણે તળાવ જે ડાયાભાઈ હસ્તક બધા તળાવ બંધાવેલા છે, એ ટોટલ તળાવનો એરિયા પાંત્રીસ વીઘા છે અને એની સ્ટોરેજ કેપેસિટી જોઈએ તો અઢીથી અઢીથી ત્રણ લાખ ઘન મીટર જેટલી સ્ટોરેજ કેપેસિટી. અને આ તળાવનું બાંધકામ ચૌદ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ ચાલુ કરેલું અને બે ઉનાળા કન્ટિન્યુ રાત દિવસ ચાલુ રાખેલું છે. અને એ એટલું કામ કરતાં બધાય ચેકડેમના કામ પરિપૂર્ણ થઈ ગયા અને બધા નાના મોટા સાત ચેકડેમ છે તે સંપૂર્ણ ભરાઈ, હાલ તો સંપૂર્ણ ભરાઈ ગયા છે. અને અમારા ગામમાં ઉનાળા કોઈ દિવસ પાણી વાડીમાં રહેતું નહીં અને જે અત્યારે તળાવ બંધાતા બધાય ખેતરોમાં નાના મોટું પાંચ સાત વીઘાનું પિયત થાય છે. અને હજી એવા પ્રયત્નો ચાલુ છે ઉપરે ઉપરે ડાયાભાઈ ઉપર લેવલ મુજબ કે આ તળાવ બારે મહિના જીવતું રાખવાના એવા પ્રયત્નો હાલ ચાલુ છે. અને આ તળાવનો અંદાજિત તળાવનો ખર્ચો આપણે કહીએ તો છ થી સાત કરોડ રૂપિયાનો થયેલો છે.
મારું નામ પ્રવીણભાઈ કાસડ, ગામ સણોસરી અને અમારું વતન સણોસરી છે. અમારા વતનના એક ભામાશા પણ ડાયાભાઈ જેમનું નામ છે, તેઓ સણોસરી ગામના છે. સફળ બિઝનેસમેન થયેલા છે અત્યારે તેઓ, અને એમનું જન્મભૂમિ સણોસરી. પણ સાહસવૃત્તિ એટલી મોટી કે તેઓ ધીમે ધીમે અહીંથી કે કંઈક બિઝનેસ કરી એમ ગણતરી કરી અને મુંબઈ ગયા. ત્યાં હીરાના ઉદ્યોગમાં જંપલાયું. એમાંથી પણ એમને થયું કે હજી કંઈક આગળ વધીએ, એટલે બિલ્ડર બાંધકામ બિઝનેસમાં ઝંપલાવ્યું અને એક સફળ બિઝનેસમેન અત્યારે બનેલા છે. નાની ઉંમરમાં જેઓ અત્યારે ડાયા કાકા તરીકે બોલાય છે ને સૌ કોઈ લોકો ડાયા કાકા તરીકે જ બોલે છે. એમની વાતો કરવા કરવા બેસી તો ઘણી બધી વાતો છે, પરંતુ થોડીક એમના વિશે બે લીટીમાં કહું તો ડાયાભાઈમાં છે ડહાપણ એવું, જેમની પાસેથી કંઈક શીખવા જેવું. બિલ્ડર કામમાં મેળવી નામના સિંહ છે એ સણોસરી ગામના, અડગ મનના છે એવા પાકા કે નાની ઉંમરમાં સૌ કોઈ કહેશે ડાયા કાકા. શિક્ષણ ક્ષેત્રે જેનું બહુ મોટું દાન, ભાવનગર, અમદાવાદ અને ઘણી જગ્યાએ એમનું વરદાન. સણોસરી ગામે કરાવ્યા તળાવના મોટા કામ, મુઠ્ઠી ઉંસેરું છે એનું નામ. કરતા રહેજો આવા કામ, આવા ઉજળા કામ કે ગામ વતી તમને કરીએ સન્માન. આ અમારા ગામની સણોસરી ગામની શાન, સણોસરી ગામની શાન.
મારું નામ મનુભાઈ ભીમાભાઈ કાતરિયા, ગામ સણોસરી, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ. આજે આપણે એક તો અમારા ગામના વીર ભામાશા ડાયાભાઈએ જે તળાવો બનાવ્યા છે એ તળાવો વિશે વાત કરીએ કે આ અમારે ગોઝારાનું તળાવ, મેન તળાવ ગોઝારાનું છે. ગોઝારેથી આ હાથ નેવડું ગણાય, ગોઝારાની નીચેથી હાથ નેવડું કહેવાય. આ હાથ નેવડામાં હાથ તળાવ બનાવ્યા છે. જે એમ માનો કે પહેલું તળાવ આઠ નવ વીઘામાં બનાવ્યું, બીજું તળાવ આ પાંચેક વીઘામાં છે, ત્રીજું તળાવ છે એ ચાર પાંચ વીઘામાં છે, ચોથું તળાવ છે એ ત્રણ ચાર વીઘા જગ્યા, એમ સાતમું છેલ્લું તળાવ છે એ પંદરેક વીઘા જમીનમાં છે. જેથી કરીને અમારા ગામને જે પાણીની સમસ્યા વર્ષોથી હતી કે માનો કે આજથી પંદર વર્ષ પહેલાં પાણી, પીવાનું પાણી પણ અમારા ગામમાં ન મળતું. એને બદલે અત્યારે ગામના તળ એટલા ઊંચા આવી ગયા કે ઉનાળે પણ ગામમાં પીવાના પાણીનો કોઈ પણ જાતનો પ્રશ્ન આવતો નથી. કાયમિક માટે પાણી ઘેરો ઘેર મળી રહે છે. અને આ તળાવો બનતા અમારા ગામની સીમ એમ માનો કે પાંચ હજાર વીઘા જેટલી જમીન હોય છે, બધાને કૂવાના પાણીના તળ ઊંચા આવ્યા. શિયાળુ પિત્ત, ઉનાળુ પિત્ત પણ સારામાં સારા પાકે છે. કારણ કે આ જે તળાવો બનાવ્યા એ તળાવો બનાવવાથી પાણીનું તળ ઊંચું આવ્યું. ચોમાસાનું પાણી રોકાય તો શિયાળા ઉનાળામાં કંઈક પિત્ત થાય. પછી આ અમારા ગામને જ નહીં, અમારા ગામથી નીચે અંબાડાવાળા પણ એમ કહે છે કે ભાઈ તમારા ગામના જે તળાવો બન્યા એ અમારા ગામને પણ પાણીનો લાભ થયો છે. અંબાડા, ઉગલા જે નીચેના ગામ છે એ ગામોને પણ અમારા ગામના તળાવ બનાવવાથી એ ગામને પણ લાભ થયો છે. જે ડાયાભાઈ એવું વિચારી રહ્યા છે કે હજી આગળ ને આગળ એમ કે અહીંયા આગળ એક ખીલાવડનું તળાવ ગણાય છે, બારાનું તળાવ છે, એ તળાવમાંથી જો પાણી આમાં આવી જાય તો એવી એને એક તમન્ના છે કે એ તળાવનું પાણી આ તળાવમાં નાખીએ તો આ તળાવ કાયમિક માટે પાણી ચાલુ રહે અને કાયમિક પાણીની સમસ્યા હલ થાય એવી એની એક તમન્ના છે. તો એ પણ એને કુદરત બધાને સદબુદ્ધિ આપે એટલે એ પણ પાણીની સમસ્યા હલ થાય એવી અમારે સર્વ જ્ઞાતિને બધાને એમ છે કે ભાઈ ડાયાભાઈ અમારા ગામની અંદર જે કાંઈ નાના મોટા કામો હોય કે કોઈને ટોયલેટો ન હોય તો ટોયલેટો બનાવી દીધા, કોઈને કાંઈ ભણતરમાં જરૂર હોય તો ભણતરમાં સાથ સહકાર સપોર્ટ આપે, કોઈ બીમારીમાં કાંઈ પણ કોઈ ફસાણું હોય તો બીમારીમાં પણ એ ઉપયોગ થાય છે, બધાને સહકાર આપે. પછી મંદિરો બનાવ્યા એમાંય પણ એનો ખૂબ ખૂબ સહકાર સપોર્ટ છે. જેથી કરીને અમારા ગામને કોઈ પણ જાતને કે આજુબાજુના ગામ કે અમારે સર્વ જ્ઞાતિને આમ તો એ સર્વ જ્ઞાતિનું વિચારીને કોઈ પણને કાંઈ પણ સમસ્યા હોય કામની તો એ કામનો પ્રશ્ન એને મોઢે વાત જાય એટલે હલ કરે, એવું એનું આમ કે બહુ આગળ પડતું એને વિચારણા એવી છે કે ભાઈ આપણે જ્ઞાતિ કે આપણે કોઈ પણ જ્ઞાતિ હોય એને કોઈ કોઈ દી દુઃખી ન થવું જોઈએ. કાંઈ પણ ઓલામાં ફસાણા હોય તો એને સહકાર સપોર્ટ તરત જ કરે. એને વાત ભોગવી જોઈએ કે આવું છું છે એટલે તરત જ એનું સોલ્યુશન હોય.
મારું નામ Dhirubhai Arjanbhai Baldaniya, Shyam Ginning and Pressing Industries, Dhokadva, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
સણોસરીના જે ડાયા કાકા છે એમના વિશે આપનો શું અભિગમ છે?
ડાયાભાઈ સણોસરી અમારે આ વિસ્તારના ભામાશા તરીકેની એની છાપ છે અને અમારા ગીર વિસ્તારના સારામાં સારા અને એકદમ બધી રીતે દાન અને બધી રીતે આપે એવા એકદમ સારામાં સારા અમારા ઓલામાં છે. અને અમે ગીર વિસ્તારની અંદર અમારા ગીર ઊંડા આહિર સમાજની અંદર પણ તેઓ સમૂહ લગ્ન અને કોઈ ભાઈ સણોસરીની અંદર પોતે શ્યામ સરોવર બનાવેલું અને જંગલથી સણોસરી સુધી અન્ય સાત સરોવરની પણ યોજના ઘર ઘરના ખર્ચે કરેલી છે અને અમારા એરિયાની અંદર ખૂબ જ સારું કામ કરે છે.
હાલમાં અત્યારે એના પરિવારના સભ્યો અને એ વ્યક્તિ અન્ય વ્યક્તિઓ ત્યાં જતી હોય છે, નાની વ્યક્તિઓ, તો એમનો કેવો વ્યવહાર હોય છે?
ડાયાભાઈનું એકદમ સાદું જીવન અને એના ભાઈઓ અને બધા અહીંયા સણોસરી રહે, ખેતી કરે અને એકદમ સાદાઈથી, અને કોઈ જાય એટલે એને સારા કોઈ જવાબ આપે. અને ડાયાભાઈ કોઈ નાના એવા નાના માણસો જાય તો એને દાન પણ ખૂબ આપે.
મારું નામ પ્રવીણભાઈ રણછોડભાઈ બલદાણિયા, ગામ સણોસરી, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. આ તળાવ ડાયાભાઈએ બંધાવેલા છે. એવા સાત તળાવ બનાવેલા છે. આ નારાયણ સરોવર છે, એની પછીનું છે એક લાભ સરોવર છે, એની પછીનું એક છે એ નળ સરોવર છે, એની પછીનું એક છે એ નારાયણ નળ સરોવર છે, એની પછીનું એક ધરમ સરોવર છે, એવી રીતના કરી એક શ્યામ સરોવર છે. એવા સાત સરોવર બનાવેલા છે. આ સરોવરમાં કમસે કમ મિનિમમ ચાલીસ ફૂટની ઊંડાઈ છે. નારાયણ સરોવરમાં ચાલીસ ફૂટની ઊંડાઈ છે અને ઓરિયામાં કમસે કમ આઠથી નવ નવ વીઘામાં પાણી છે. અને ગામના કામ ડાયાભાઈએ સમાજના કામ એવા કરેલા છે કે જે સમાજે એને ભામાશાનું બિરુદ આપેલું છે કે જે ભાવનગર કન્યા છાત્રાલય, પછી સણોસરીમાં તળાવના કામ, પછી સ્કૂલોના કામ હોય, છોકરાઓના કાંઈ બી હોય, એ બધા ડાયાભાઈ આવા કામ કરેલા છે. અને જે ગામમાં પાણીનો પ્રશ્ન હતો કે વર્ષો પહેલાં ભાઈ બાયુને જવું પડતું પાણી ભરવા, તો કે હેલ લઈને બાયુ પાણી જતું હતું, હવે આવા પ્રશ્ન નથી, પાણી ઘરે ઘરે થઈ ગયું. આવી બધી જે ગામમાં કાંઈ બી આવું હતું એ બધું હવે રેડી થઈ ગયું છે. અને ડાયાભાઈને ખૂબ ખૂબ આભાર સણોસરી ગામ વતી.
શૌચાલયની શું સમસ્યા છે?
શૌચાલય ડાયા કાકાએ ઘરે ઘરે શૌચાલય બનાવી દીધેલા છે સણોસરી ગામમાં. પછી ગટર કનેક્શન, નળ કનેક્શન, કોઈ બી દવાખાનાની પ્રશ્ન હોય, ગમે પ્રશ્ન હોય, આવું બધું ડાયાભાઈએ બધું કરેલું છે.
ડાયાભાઈ નારાયણભાઈ ગુજરાસિયા.
હવે વાત કરવામાં આવે તો તમને આજે કાકાનું અને ભામાશાનું બિરુદ આપવામાં આવ્યું છે. તમે તમારી ગામ માટે ડેમો બનાવ્યા, મંદિરો બનાવ્યા, તમારી જ્ઞાતિઓ માટે તથા અન્ય જ્ઞાતિઓ માટે પણ કંઈક કરવાની ભાવના રાખો છો. આ પાછળનું કારણ શું?
એનું પાછળનું કારણ એક જ નિશ્ચય મેં કર્યું કે ભાઈ, આપણને કુદરતે આપ્યું તો આપણે કાંઈ કરવું એવું આપણી માનવતાની ધર્મ છે તો આપણે કરવું જોઈએ. આવું એક મને મારા પર્સનલ એવું મને સમજાણું કે આ કરવું જરૂરી છે અને કરવું જોઈએ.
તમે તમારા કેરિયરની શરૂઆત ખૂબ નાની વયે કરી, ઓછું ભણ્યા છતાં સૂઝબૂઝથી ધંધાઓ કર્યા અને આજે એક મોટી ઊંચાઈ ઉપર છો, સારા બિઝનેસમેન છો.
હાજી,
શરૂઆત ક્યારથી કરી, કઈ વયથી કરી અને પ્રથમ પહેલા શું ધંધો કર્યો?
પ્રથમ પહેલાં મેં ડાયમંડમાં ગયો ત્યારે મારી ઉંમર પંદરથી સા સોળ વર્ષ, પંદર સોળ વર્ષની. બોમ્બે જઈ અને કારીગર બન્યો હીરાનો. પછી કારીગરમાં કામ કર્યું બે વર્ષ, પછી કારખાનું કર્યું. કારખાનું ચાલુ કર્યું પછી અહીંથી મારા નાના ભાઈની લોકો આવી ગયા હતા, એટલે એ લોકો પછી કારખાનું સંભાળતા શીખીને પછી પછી હું પાછો માર્કેટમાં ગયો. ડાયમંડ માર્કેટમાં થોડો સ્કોપ સારો આવ્યો અને એમાં થોડું કમાણ સૂઝબૂઝથી, ભગવાનની મહેરબાનીથી તો થોડીક મૂડી થઈ. ત્યારે મૂડી થઈ એટલે એવું લાગ્યું ત્યારે ખોટા પૈસા થયા. તો પછી એમ થયું આ મૂડી આપણી છે ધોવાઈ જશે, તો કાંઈ પૈ એવું વિચારી કે આપણી મૂડી આપણી પાસે રહે અને એવો ધંધો બદલીએ. પછી લેન્ડમાં આવ્યો હું, તો લેન્ડમાં ભગવાનની મહેરબાનીથી સારો સ્કોપ મળ્યો અને અત્યારે ચાલુ છે સરસ, અને ભગવાનની મહેરબાનીથી ઘણું સારું અને સુખી છે.
ગ્રામ પ્રત્યે તમને બહુ લાગણી છે, જેથી કરીને તમે ગામમાં આજે સાત ડેમો બનાવ્યા છે. એવું શું તમને થયું કે આજે તમે સાત સાત ડેમ બનાવી દીધા, તળાવ બનાવી દીધા?
તો એમાં એવું હતું, પાણીની પરિસ્થિતિ ગામમાં બહુ વિકટ હતી, એટલી બધી વિકટ હતી કે મેં ખુદ પાણી હાંડે ભરેલું અમારા જે ગામના કૂવામાં ભણતો ત્યારે ભેંસોને પાવા માટે અને ઘરના પીવા માટે હું ખુદ પાણી ભરતો હતો અમારા ગામના કૂવાથી ઘરે લઈ જવા માટે. તો પરિસ્થિતિ ત્યારે પાણીની વિકટ લાગતી. આ બાજુ મસુંદરી નદી સારી, ત્યાં પાણી, આ બાજુ રાવલ નદી, પણ અમારો જો આ જે સ્કોપ પાંચ કિલોમીટરનો છે એમાં પાણીનો બહુ તકલીફવાળો ઘાટ હતો પહેલેથી. પછી ગામમાં બી પ્રોબ્લેમ હતો. પહેલું તળાવ એક ગામમાં કર્યું બધાએ ગામે મળીને, પછી એમાં ગામનો હલ સોલ્વ થઈ ગયો પાણીનો. પછી એમ થયું કે જમીન માટે બી કંઈક કરી અને આપણી પાસે વ્યવસ્થા કુદરતે આપ્યું તો શું કામ નહીં કરી, અને આપણી માતૃભૂમિ છે તો કાંઈ ને કંઈ કરવું જોઈએ ને આપણી ફરજ બને, આવા વિચારથી આપણે આ કાર્ય કર્યું.
દીકરીઓ માટે ભણવાની વ્યવસ્થા માટે તમે ખૂબ મોટું યોગદાન આપ્યું છે. દીકરીઓ માટે આટલી લાગણી હતી એટલે એના માટે પણ કંઈક કરવાની ભાવના હતી, તો એના પાછળ શું હતું મુખ્ય રીઝન?
એના મુખ્ય રીઝન એ હતું ભણતર નહીં હતું સમાજમાં, સમાજ દીકરીઓનું ભણવાની વ્યવસ્થા નહીં હતી. આવું એક મને ઉદાહરણ મારા દિલથી સમજાણું. વ્યવસ્થા આપણી પાસે હતી એટલે સમાજમાં આગેવાનોને વાત કરી કે ભાઈ આવું કંઈ આપણે સમાજ માટે કંઈક કરીએ. અને સમાજ જ્યારે જ્યારે ભેગો થયો અને મને કીધું ભાઈ એટલો ફાળો, એટલો ફાળો, એટલો ફાળો, તો આપણે આપતા ક્યારેય અત્યાર સુધી સમાજને જે આશા લઈને આવ્યા અમારી પાસે, મેં ક્યારેય ના પાડી નથી.
લોકો આજે પૈસા હોવા છતાં પણ ઘણું દાન નથી કરી શકતા. તમે હંમેશા ચાર હાથે દાન કરો છો અને બધાને મદદરૂપ થાવ છો. આની પાછળ શું કહી શકાય? તમારા વિચારો, સંસ્કારો કે શું?
એ આ કુદરતની દેન છે. હું સમજુ છું કે આપણીથી કંઈ થતું જ નથી, આ કુદરત કરાવે તો થાય, બાકી કંઈ થતું નથી. એવું મારો પ્રશ્ન મારા લાઈફમાં અને મારા જીવનમાં મને સમજાય છે, બીજાને જે સમજાવતું હોય તે. અને મેં જે તે વખતે દાન આપ્યું ત્યારે મારી એવી કોઈ કેપેસિટી નથી કે હું દોઢ કરોડ રૂપિયા દાન આપી શકું એવું. સમાજમાં તો ઘણા લોકો હતા, બધા એવું કહેતા કે દાનની શરૂઆતમાં અમારા સમાજની અંદર ખબર પડી, મેં આપ્યા પછી ખબર પડી.